આપણે વટાણા, મઠ અને મગની ટમેટાની સ્પેશિયલ ગ્રેવી નાખીને મેગી બનાવી છે. કેવી છે મોલું મેગી?
ખૂબ સરસ.
વાહ! તો હાલો ફ્રેન્ડ, ચાલો આપણે આજે બનાવીએ મેગી. મિત્રો, આ છે અમારું ઘર અને ઘરે જ આપણે આજે મેગી બનાવવાની છે. તો તમે જોઈ રહ્યા છો, આપણે મેગી સ્પેશિયલ મેગી બનાવવાની છે, જેમાં આપણે નાખવાનું છે વટાણા અને મગ, મઠ અને ટમેટાની એવી સ્પેશિયલ મેગી બનાવવાની છે. તો તમે બને રહેજો મારી સાથે વિડીયોમાં. તો ચાલો બનાવીએ મેગી.
તો મિત્રો, આપણે અત્યારે બધી શાકભાજી કાપકૂપ ચાલુ છે. પહેલાં આપણે ડુંગળી, મરચાં અને ટમેટાને એવું કાપી નાખશું. પછી મમ્મી કે એ પ્રમાણે આપણે મસાલો નાખીને મેગી બનાવવાની છે. તો મોટા ભાઈ છે એ પહેલાં એ ડુંગળી કાપી રહ્યા છે. ડુંગળી કપાઈ જાય એટલે પછી ટમેટાં ને મઠ પણ આપણે મગને મઠને પણ બાફીને રાખ્યા છે ને વટાણાને પણ બાફીને રાખ્યા છે. તો મિત્રો, પહેલાં ડુંગળી કપાઈ ગઈ છે ને હવે મરચાં પણ કપાઈ રહ્યા છે. પછી એમાં બધું એડ કરવાનું છે. તો મિત્રો, પહેલાં ડુંગળી કપાઈ ગઈ છે ને પછી એમાં બધું આપણે મસાલો એડ કરવાનો છે. તો તમે જોઈ રહ્યા છો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે મેગી બનાવી રહ્યા છીએ. તો મમ્મીએ ચૂલો સળગાવ્યો છે. ચૂલો જગી જાય એટલે પછી હવે આપણે મેગી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મિત્રો, મોટા ભાઈનો છોકરો છે, આનું નામ સમર્થ છે ને એ મોબાઈલ જોઈ રહ્યો છે. તો ચાલો હવે આપણે બનાવીએ મેગી. મિત્રો, સૌથી પહેલાં આમાં ડુંગળી અને લીલી ડુંગળી છે, એમને તેલમાં ખૂબ એવી સારી સડી જવા દેવાની છે. પછી એમાં આપણે મરચાં નાખી દીધા છે. ડુંગળી મરચાં બરોબર બની જાય પછી એમાં વટાણા એડ કરવાના. તો આપણે વટાણા પણ એડ કરી રહ્યા છે.
વટાણા એડ થઈ ગયા. પછી એને થોડાક સડી જવા દેવાના છે ને પછી એમાં મગ મઠ પણ નાખવાના છે. મિત્રો, આ સ્પેશિયલ મેગી છે, કેમ કે આવી મેગી તમે ક્યારેય જોઈ નહીં હોય બનાવતા. તો આ મેગી આપણે એક વખત ખાઓ એટલે તમે ખાતા રહી જાઓ, કેમ કે આમાં કઠોળ પણ ભળી જાય છે, લીલોતરી પણ ભળી જાય છે, એટલે તમને ખાવામાં ખૂબ જ સારી એવી લાગે છે અને હેલ્ધી પણ હોય છે. તો આપણે હવે ટામેટાં એડ કરી દીધા છે. ટામેટાને બરોબર એડ કરીને હવે અને બરોબર હલાવી લઈશું. મિત્રો, ખૂબ જ એવી સારી મેગી બની હતી. આપણે તો બહુ ખૂબ જ ખાધી, કેમ કે આનો સ્વાદ જ કંઈક અલગ હતો. મને તો ખાવાની બહુ મજા આવી ગઈ. મમ્મી જેમ કહે એમ આપણે બધું રસોઈ બનાવી રહ્યા છીએ, કેમ કે આ મેગી કઠોળની મેગી છે. તો હવે આમાં આપણે મેગી તોડીને નાખવાની છે. મેગી મસાલો છે, તો મોટા ભાઈથી મેગી મસાલો નાખી દીધો છે અંદર. અને હવે આપણે અંદર મેગી એડ કરવાની છે. મિત્રો, એક નંબર ખુશ્બુ આવી રહી છે, જોરદાર. મિત્રો, આવી મેગી તમે ક્યારેય નહીં ખાધી હોય, કેમ કે મેગીનો ટેસ્ટ જ કંઈક અલગ છે. હવે મેગી એડ થઈ ગઈ છે, પછી એમને ઘડીક એક બાફ વળી જવા દેવાની છે. એકદમ સડી ગઈ છે મેગી ને જોરદાર ખુશ્બુ આવી રહી છે. વાહ! હવે આપણે મેગીને ઉતારી લઈશું ને ખાવા જઈશું.
તો મિત્રો, આપણી સ્પેશિયલ મેગી બની ગઈ છે ને આપણે મેગી ખાવાની છે. મમ્મીએ બનાવી છે સ્પેશિયલ મેગી. તો મિત્રો, આપણે મેગી બની ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે વટાણા, મઠ અને મગની, ટમેટાની સ્પેશિયલ ગ્રેવી નાખીને મેગી બનાવી છે. તો મિત્રો, આપણે મેગી ખાઈએ ને, કેમ કે આજે મેગી છે એ સ્પેશિયલ મેગી છે. તો મિત્રો, ચાલો મેગીનો ટેસ્ટ કરીએ, કેવી છે મેગી.
કેવી છે મોલું મેગી?
ખૂબ સરસ.
વાહ મિત્રો, આવી મેગી બનાવીને તમે જરૂરથી ખાજો. વાહ, જોરદાર બન્યો.